Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં રાજ્ય સરકારે કાયમી શિક્ષકોની ભરતી કરવાના બદલે કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી શરૂ કરી છે, ત્યારે વધુ એકવાર gandhinagar TET TAT pass થયેલ ઉમેદવારો કાયમી ભરતી કરવાની માંગ સાથે એકઠા થયા હતા, હલ્લાબોલ કર્યો હતો. gandhinagar ના પથિકાશ્રમ પાસે આંદોલન કરી રહેલા ઉમેદવારોની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. ઉમેદવારોની પોલીસે અટકાયત કરતી વખતે ભાન ભૂલે હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે gandhinagar માં એકઠા થયેલા TET TAT પાસ ઉમેદવારોએ હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર કરતા પોલીસ દ્વારા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. ઉમેદવારોએ વિરોધ કરતા પોલીસે ટીંગાટોળી કરી પોલીસના વાહનોમાં બેસાડ્યા હતા. ઉમેદવારોનું કહેવું છે કે ઘણા સમયથી અમે સરકાર સમક્ષ રજૂઆત કરીને થાકી ગયા છીએ, અમારી માંગ સ્વીકારવામાં આવતી નથી. સરકાર સરકારી સ્કૂલોમાં શિક્ષકોની ઘટ હોવા છતાં કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી. ઉમેદવારો ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ કરે તે પહેલા જ પોલીસે તેઓની અટકાયત કરી લીધી હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ ફરી એક વખત ગુજરાતની અંદર જે ગુજરાતનું જે વાસ્તવિક મોડલ છે એ ફરીથી પ્રકાશમાં આવ્યું છે. કેમ કે આજે જે ભાવિ શિક્ષકો હતા, એટલે કે જે શિક્ષકો બનવા માગે છે, કાયમી શિક્ષક બનવા માગે છે, તે પોતાની માંગણી અને પોતાની લાગણી રજૂ કરવા માટે gandhinagar આવ્યા હતા. આજે ફરી એક વખત સરકારના ઇશારે એને પોલીસે ઢસડી ઢસડીને એને ક્યાંક ને ક્યાંક મૂંઢમાર માર્યા છે, ક્યાંક ને ક્યાંક બિખોડિયા ભરી લીધા છે અને ખૂબ પ્રતાડિત કર્યા છે. આજે જે વિદ્યાર્થીઓની હાલત જે છે એ ખૂબ દયનીય છે. કેમ કે આજે વિદ્યાર્થી પોતાની પોતાનો જે ન્યાય માગવા માટે, પોતાના હક અધિકારો માગવા માટે અને પોતાની જે વાત રજૂ કરવા માટે જ્યારે gandhinagarની અંદર જાય છે ત્યારે પોલીસ એની ઉપર દમન કરે છે. આજના જે દ્રશ્યો છે એ ખૂબ જ વિચલિત કરનારા છે અને ખૂબ જ જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ છે એ દયનીય દેખાઈ આવે છે એમાં. અને ખાસ કરીને અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્ય સરકારની અંદર ઘણી બધી શિક્ષકોની જગ્યા કાયમી ખાલી છે, તો શા માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી? કેમ કે લગભગ વિધાનસભાના ફ્લોર ઉપર જે વાત કરવામાં આવી એ પ્રમાણે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે અને એમાં પણ કહી શકાય કે જૂન મહિનામાં તો નિવૃત્તિ કાળ હોય છે, તો મોટા ભાગે લોકો નિવૃત્ત થતા હોય છે, તો સત્તર હજાર જેટલા કર્મચારીઓ નિવૃત્ત થયા છે, એમાં શિક્ષકો પણ છે અને લગભગ એવું કહી શકાય કે પચાસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે. તો શા માટે કાયમી શિક્ષકોની ભરતી એ કરવામાં નથી આવતી અને શા માટે આ વિદ્યાર્થીઓ છે અને એની સાથે આતંકવાદી જેવું વર્તન એ શા માટે કરવામાં આવે છે? આજે જ્યારે વિદ્યાર્થીઓ પોતાની વાત રજૂ કરે છે, તમે જેવા નારા આપ્યા હતા ને કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સશક્તિકરણ, નારી વંદના, આ બધું તમે જ કહ્યું હતું. આજ જે નારાઓ હતા એ નારાઓ આજે ક્યાંક ને ક્યાંક બોકડ સાબિત થયા છે. હવે આ નારા બદલી નાખવાની જરૂર છે અને મહેરબાની કરી જે વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, એની સાથે આ પ્રકારનું વર્તન એ ખૂબ જ અસહ્ય છે. આવનાર દિવસોમાં અમારે રોડ ઉપર પણ ઉતરવું પડે, આવનાર દિવસોમાં અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે કે આવનાર દિવસોમાં અમારે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે કરીશું. કેમ કે અમારા હકની લડાઈ છે, અમારા ન્યાયની લડાઈ છે. એટલે આવનાર દિવસોમાં હજી પણ અમારા અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો છે એ શરૂ જ રહેશે. જય હિન્દ, જય ભારત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.